તો ભાઈ, વાગે છે રાતના પૂણા દસ અને જો પૂણા દસ વાગે મેડમ બંધી રહ્યા છે લોટ. હવે લોટ નથી, એકચ્યુઅલી છે, શું છે ભૈયા?
નાસ્તા માટેની રેસીપી.
નાસ્તાની રેસીપી છે. આપણે જે રસોઈ ચેનલ ખરી ને, એના માટે રેસીપી બનાવી રહ્યા છે. તો આ ભાઈ ઉઠી ગયા છે ને જો લાગી ગયા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય Shri Ram. Okay, hello, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો સવાર સવારમાં બચ્ચા પાર્ટી બી ઉઠી ગઈ છે, આપણે બી ઉઠી ગયા છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને આપણા રોજનું રેગ્યુલર રૂટીન પ્રમાણે જઈશું મંદિરે. અને જય શ્રી રામ બોલવું છે? બોલો, જય શ્રી રામ. ભાઈ, અમારે તો બધા હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ મંડી જ પડશે બોલવા માટે, ગુજરાતી છે એટલે, બરાબર ને? અને આ બેનને હવે સ્કૂલમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. હા, એમ કરવાનું. તો જઈએ મંદિરે. મમ્મી શ્રી પણ ઉઠી ગયા છે, એ એમના ઘરનું કામ પતાવશે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ બધાને.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અને મેડમ બેસી ગયા છે એમની રૂટીન જગ્યા ઉપર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ચલો, તો આપણા આપણા રેગ્યુલર રૂટીન પ્રમાણે. હા, પહેલાં નાહવાનું કર, બાબા જેવા કર. બાબાને જવાનું પહેલાં નાહવા. ઓકે, શું કરે છે અથવા એવું ના કરાય, બેડ મેનર્સ કહેવાય એના. એય, એને રમવા દે. તું નહીં રમવા દે એને? નહીં રમવા દે? હું તાર મમ્મીને મારું હેડ ત્યારે. હું તાર મમ્મીને મારું મારું તો પગ લઈ લે ત્યાંથી. ઓકે, તો ભાઈ મેડમ બેસી ગયા છે, નાસ્તો કરી લીધો છે અને આ ભાઈને નાસ્તો કરાવે છે, પણ આ ભાઈ નાટક કરી રહ્યો છે.
પાંચ પરોઠા. લે ને.
ઓકે, હાથ લઈ લો. કાવ્યા ક્યાં ગયા તું? હા,
બાયણા પાછળ, બાયણા પાછળ, બાયણા પાછળ.
ક્યાં ગઈ કાવ્યા?
એ પોપટ, okay bye bye. Okay.
कौन मार रहा है तेरे को? बोल, कौन ये मार रहा है? क्यों मार रहा है? क्यों मार रहा है? क्यों मार रहा है मुझे? હમણાં આપણી મારી હો.
સંડાસમાં પૂરી દીધો? કોણે પૂરી દીધો?
हेलो गाइस, मुझे मार रहा है। क्यों मार रहा है?
ગરમ છે.
गरम गरम मार रहा है, कैसे मार रहा है?
યો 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 યો.
कौन मार रहा है तेरे को?
અથરો.
हम उसको बाथरूम में बोल दे, वो बाथरूम में गए तो हम पानी
ઓલી સજા ये है ઓલું.
ઊભો રહે છે. ઓલી કાકાની
કાગડી કાવ્ય ખોલ દે, ખોલ દે કાવ્ય, ખોલ.
ના ખોલતી કાવ્યા.
કાવ્ય, ખોલ દે. લે ભાઈ, સિસ્ટમ સિસ્ટમની માસ્ટર.
કરે છે રમકડા બધા બહાર ઠલવીને અંદર પોતે બેસી ગયો છે. હે, લાવ આપી જાઉં. શું રમે છે તો કે આમાં રમકડા રમે છે? રમકડા રમો તાર, રમો રમો. બાંધ કાંડ માસ્ટર તોડી નાખશો. શું કાંડ માસ્ટર? ઘરમાં કાંડ બધા તું કરે છે? હે, તોફાન મસ્તી તોડવું બધું કામ તારું.
જલેબી. તો જો ભાઈ, આ ગુંડો છે ને હંતાઈ ગયો છે. શું કરસ તું આ?
બોલો, શું થયું?
શું કરે છે આમ?
પગલે.
જો આ એનું ઘર છે. આમાં ખાવાનું ને આમાં ઊંઘવાનું હો. રાત્રે રાત્રે સુવા નહીં આવવાનું તારે, અહીંયા સુઈ જવાનું આમાં. ઓકે, હું આમ જ સુઈ જવાનો, નહીં સુઈ જવાનું તે.
અમે એસી ચાલુ કરવાનું.
હેડેડ સનમની એસી એસી વગર જોઈ ના હોય તો
એસી ચાલુ કરો.
એસી નહીં થાય ચાલુ.
એસી ચાલુ કર.
બાહુબલી.
તમારા માતાને તેમ કીધું છો.
જે
મેં તને ઊંચો કરી નાખી દઉં, નાખી દઉં ઊંચો કરી, હા નાખી દઉં.
નીચે જ નાખ. લે વાત પૂરી.
ના, જવા દે, નીચે ના નાખે.
હવે રમકડા પાડ દે, ચાલ હવે.
જવા દે, નીચે ના નાખે મારી ના.
હવે રમકડા પાડ દે, રમકડા ભર.
બાકી જશે બાપા માર્યા.
મમ્મી, તારાને એક રાજા એક. પપ્પા, મમ્મી તો કરા.
બહુ તાકાત આવી ગઈ તારામાં, બહુ તાકાત આવી ગઈ છે.
મમ્મી, તાર ટોપી મસ્ત લાગે.
એક રાજાની એક જ રોણી.
જંકુડી રે જંકુડી,
બે લાગે મને.
ઓકે,
બે બનાવી.
નવાણું ને પાછા પાડે જંકુડા રે જંકુડી.
રાજુ ભાઈ મારા છે
આ બહુ તો તાકાત
ગુંડો, એક નંબરનો ગુંડો સતો.
પેલા માતા બાપા
અંકલ.
ઉતાર. જય હનુમાન જ્ઞાન બોલો બોલ જય શ્રી રામ.
બોલો હનુમાન ચાલીસા.
રામ
અતુલિત બલધામ,
અંજુર બજરંગ બાબા,
અન
અંજની પુત્ર પવન સુતનામા,
પવન સુત
મહાદેવ,
મહાવીર
મહાવીર વિક્રમ બજરંગી
જંગી બુગીબાસ
કુમતી નિવાળ
સુમત કે સંગી.
મટ્ટી સંગી.
પતિ ગયો.
દમ્મા.
હેલો ગાઈસ, ચલો જમવા
હેલો ગાઈસ, દમ્બા.
જમવા ચલો જમવા.
ચલો દમ્બા.
તો ભાઈ જમવાનું થઈ ગયું છે. દાલ બાટી છે બાજુમાંથી સાહેબના ઘરેથી, અને આપણે બનાવી છે મસ્ત મજાની સેવ ઉસેળ, મસ્ત છે.
સેવ.
એવું નહીં મમરાવો.
આ આ તને ખાવાની કરું દા
હાર મમરા, તું મમરા જ ખાજે. મેં ખાઈ લીધો ભાઈ એમાંથી અડધી.
બાપા, માં દવા દે.
લઈ લો.
લેજો, બા ખાઈ રહ્યા છે સેવ ઉસેળ, મમ્મી ખાઈ રહી છે સેવ ઉસેળ, માહી પણ ધીમે ધીમે બધું લઈ રહી છે, અને હું ને અથર્વ જોઈ રહ્યા છે બધાની સામે.
આટલું તો લઈ લે, અડધી વાય લઈ લો, લે મારી.
મમરા ખાવો.
મમરા ખાવું છે, મમરા આપી દે ને એકલા તું.
એને એ કેવી રીતે ખાવું ખબર છે? કાલ ઓલામના ઘેર ખાધું ને મમરા નામે એવું ખાધું હશે, ભેળ જેવું.
લે બસ.
બીજું શું લેવું બકા?
કશું નહીં.
ચમ એવું છે?
રોટલી હશે, રોટલી શાક ખાવું હોય તો અંદર.
ના, મમરા.
પેટ લાગી તો પેટ ભરાતું હશે.
હા, હું આપી પપ્પા.
હા દે.
પીવો પીવો.
તો ભાઈ, વાગે છે રાતના પૂણા દસ. હવે જો પૂણા દસ વાગે મેડમ બંધી રહ્યા છે લોટ. હવે લોટ નથી, એકચ્યુઅલી છે, શું છે ભૈયા?
નાસ્તા માટેની રેસીપી.
નાસ્તાની રેસીપી છે. આપણે જે રસોઈ ચેનલ ખરી ને, એના માટે રેસીપી બનાવી રહ્યા છે. કટલેસ બની રહી છે, પૌવામાંથી કટલેસ. હવે શું છે, કઈ રીતના બને છે? કારણ કે અત્યારે સવારે સ્કૂલમાં સ્કૂલમાં છોકરાઓ માટે નાસ્તો લઈ જવો ફટાફટ થઈ જાય એવા વસ્તુ જરૂરી છે, એટલા માટે નાસ્તો રેસીપી છે સ્કૂલની. તો ચલો બોલો, પહેલાં કોણ બોલશે?
મુ મુ
તું બોલીશ? તું બોલીશ?
મુ.
ઓકે, તું બોલીશ? તો બોલો, ચલો.
દાદી કરતા કરો તો તાર દાન મારે.
કાવ્યાનો વારો.
Good night, જય શ્રી કૃષ્ણ ને કરો, સબસ્ક્રાઇબ કરો, જંબે હરણ મહાદેવ.
Good night, bye.
ઉતરેલી કઢી જેવું મોઢું.
જય શ્રી રામ કે જય શ્રી રામ.
શું થયું? જય શ્રીરામ બોલ, જય શ્રીરામ બોલ.
જય શ્રી રામ.
હર હર
હર મહાદેવ બોલ.
હર હર મહાદેવ બોલ.
ગુડ નાઇટ કે good Night,
Good night. Har Mahadev.
Bye.
Har Har Mahadev.
Bye.
Bye કહી દે, જા બાય કહી દે. આમ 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 બાય કહી, બાય કહી આય.
Bye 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 bye.
Bye કે.
Bye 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 bye.
okay, ચલો બાય.